Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. અત્યારે વાગી ગયા છે 12 અને જો ઘરનું બધું કામ થઈ ગયું છે અને મમ્મી વીટી ફિટિંગ કરવા બેસી ગયા છે. Good morning mummy.
અત્યારે ગુડ મોર્નિંગ ન હોય ખરા બપોરે.
હા, તો ગુડ આફ્ટરનૂન, બસ બીજું શું?
Good afternoon, good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પૂજા દીદી ડાયમંડ ચટાડે છે, તો હાલો હવે આપણે ડાયમંડ ચટાડવા ચાલુ કરી દેવી. એટલે કયું ને ચટાડતા હતા અને ખીર તો આપણી પૂરી થઈ ગઈ. ગુડ મોર્નિંગ પૂજા દીદીને, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
Good afternoon. જય શ્રી કૃષ્ણ.
ખીર પૂરી થઈ ગઈ તમારે?
ના, આમાં ટાઢી ખીહરે.
આજે ટાઢી ખીર એ તો પતંગ ચગાવે તો મેળીમાં ચડો. કાલે એક ભાઈ એક પતંગ ન ચગાવી, આજ તો એક ચગાવું.
મને નથી ચગાવી પતંગ.
આવડતી જ નથી. હાલો બપોરાનો
આમાં તો જોવી કે શું બનાવ્યું એમ.
બોલે બોલે. હાલો બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને જો હવે બધા બપોરો કરવા બેસી ગયા છે અને પૂજા દીદી બપોરો કરવા બેસી ગયા છે અને વચ્ચે ડબકા પૂરે છે વિડીયોમાં. અને હવે હું પણ બપોરો કરવા બેસી જાઉં, તો હાલો બધા બપોરો કરવા.
એના બધા બબે ચાલી કરી.
હાલો આજે બપોરામાં જો બટેટાનું શાક અને ડુંગળી અને રોટલા છે અને જો બપોરો કરવા બેસી ગયા છીએ, તો હાલો બધા આવી જાઓ બપોરો કરવા. ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે 4:30 અને જો રેકડી ભરાઈ ગઈ છે અને સરસ મજાનું જો તાજું તાજું લસણ આવી ગયું છે, કેવું સરસ મજાનું છે ને. અને જો સુવા ભાજી આવી ગઈ છે સરસ મજાની અને મેથી આપણે સરસ મજાની આવી ગઈ છે. કોથમી આવ્યું છે, દેશી કોથમી નથી, વિદેશી લાગે. હા જી હોય આપણે. અને પાલક ને સીલ ને રાઈ ને લીમડો ફુદીનો. આજ તો લીમડાના પૂરિયા બહુ નાના નાના, નકર તો મોટા હોય. અને મૂળા ને બધું સરસ મજાનું બધું તાજું તાજું ને ફ્રેશ આવી ગયું છે માર્કેટ યાર્ડમાંથી. અને જો મમ્મીએ રેકડી ભરી નાખી છે અને હવે જો 5 વાગશે એટલે પપ્પા રેકડી લઈને જાય છે માર્કેટમાં. આપણે માર્કેટ ભરાઈ અહીંયા બકલ વેચવા જાય છે બધાય, એટલે પપ્પા જાય છે રેકડી લઈને પછી. અને જોઈ લ્યો રેકડી ભરાઈ ગઈ છે અને હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો, તો હાલો હવે આપણે ચા પીવા જઈશું. હાલો વાગી ગયા છે 9:30 અને જો માનસી દીદીના સગાઈની પેનડ્રાઈવ આવી ગઈ છે. તો આજે હું વ્લોગમાં તમને માનસી દીદીના સગાઈની પેનડ્રાઈવ બતાવીશ. માનસી દીદીની સગાઈ ઓલા વર્ષે થઈ હતી એટલે ત્યારે આપણે વ્લોગ પણ ચાલુ નહોતા. આપણે માનસી દીદીની સગાઈ થાય પછી આપણે વ્લોગ ચાલુ કર્યા છે. એટલે જો અત્યારે માનસી દીદીની સગાઈની પેનડ્રાઈવ આવી ગઈ છે, તો હાલો હું તમને પેનડ્રાઈવ બતાવીશ, તો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો જો આપણે ટીવી ચાલુ કરી દીધું છે અને અહીંયા શૂટિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. વાલાણી સ્ટુડિયો મામાને સ્ટુડિયોનો કરે છે એટલે એમને જ કર્યું છે. હલો, તો એક ભાગ આપણે જોઈ લીધો છે ને હવે આપણે બીજો ભાગ જોવાનો છે. તો જો આ આપણે અહીંયા મંદિર છે, મેં તમને હોમ ટૂરમાં બતાવ્યું હતું. આપણે માનસી દીદી હવે પગે લાગે છે. માનસી દીદી આવી ગયા છે રેડી થઈને. તો જોઈ લ્યો માનસી દીદીનો લુક કંઈક આવો છે. તમને બધા કેવા લાગે છે માનસી દીદી કમેન્ટમાં કહેજો. તો હાલો, જો હવે સગાઈની વિધિ સ્ટાર્ટ થઈ ગઈ છે. માનસી દીદીના સસરેથી એ બધું આવ્યું હોય એને હવે વિધિ કરે છે. ચાંદલાને એવું ને પપ્પા આવી ગયા છે, જોઈ લ્યો તમે પપ્પા કેવા લાગે છે. અને દાદાને બધા બેઠા છે. અને જો હવે બધાને ચાંદલા કરવાના હોય એટલે કાકાની છોકરી જો ચાંદલા કરે છે. અને આ છે સગાઈની વિધિ, નારિયેલ દેવાનું હોય 5 વાર, એટલે દાદા અને માનસી દીદીના સસરા બે નારિયેલ દે છે એકબીજાને. અને નાના જો આપણે બેઠા છે. તો જો સગાઈની વિધિ ચાલી રહી છે, જોઈ લ્યો તમે બધાય. 5 વાર આવી રીતના દેવાનું હોય નારિયેલ. અને નાના આપણા જો અહીં બેસી ગયા છે. નાના અને માસા બધા મહેમાન આવ્યા છે અને બધા બેઠા છે. અને સગાઈની વિધિ ચાલુ કરી દીધી છે. હવે જો મમ્મીને એ હવે આવી ગયા છે સગાઈની ચૂંદડીનો વધાવા. મમ્મી કેવા લાગે છે કમેન્ટમાં કહેજો બધાય. અને જો ફોટો પાડવાનું હાલી રહ્યું છે એટલે બધા ફોટોમાં પોઝ આપે છે. અને માસી આવી ગયા છે લાઈટ કાઢીને. દાદાને બધા બેઠા હોય એટલે શું કરે, બધાને લાઈટ તો કાઢવી ને, એટલે જો લાઈટ કાઢી લીધી છે. હા, હવે જો દાદા વયા ગયા એટલે હવે લાઈટ કાઢે. અને બાબુ આવી ગયા છે. 5 કા 7 જણા બાયું હોય તે વધાવે ચૂંદડી. એટલે જો હવે મમ્મી ને માસી ને બાબુ ને કાકી ને બધા ચૂંદડી વધાવે છે.
તો હવે જો આપણે બાપુ આવી ગયા છે. તો જો ફોટો પાડવાનું હતું અને હવે આવી ગયા છે કાકી. તો બધા વારાફરતી વારાફરતી સગાઈની ચુંદડી વધાવે છે અને ફોટા એક સાઈડ પડે છે અને એક સાઈડ શૂટિંગનું હાલતું હતું, એટલે બધું કર્યું છે. તો જો બધા મહેમાન આવી ગયા છે અને હવે બધા બેસી ગયા છે અને પપ્પા પણ અહીંયા બેસી ગયા છે અને ફોનમાં વાત કરે છે. અને જો મામા ને આનંદભાઈ ને બધા ઊભા છે અને વાતું ને એવું કરે છે. અને જો માનસી દીદી સસરા ને પપ્પા બે બેસી ગયા છે. અને જો હવે બધા મોઢું મીઠું કરાવે છે અને પપ્પાને માનસી દીદીના સસરા આવી ગયા છે અને હવે એ પણ મોઢું મીઠું કરાવે છે. કરાવ્યું જ નહીં, લ્યો, ખાધું જ નહીં. તો હવે જો પપ્પાએ લઈ લીધો છે ગોળ અને હવે બધાને ખવડાવે છે. અને જો આ બધા સામેવાળા બધા આવી ગયા છે, માનસી દીદીના સસુરાલવાળા. અને બા ને ગીતામાની અહીંયા બેસી ગયા છે. અને આ જો માસીને બધા અહીંયા બેસી ગયા છે, મમ્મીને બધા, આસલી માસી. અને આ બધા જો માનસી દીદીના નણંદ છે, એ બધા પણ જો અહીંયા ઉપર. તો હાલો જો હવે સગાઈની વિધિ સ્ટાર્ટ કરી દીધી છે. અને આ માનસી દીદીના નણંદને જો એ બધા માનસી દીદીને સાંકરા અને એ બધું લઈ આવ્યા હોય એ બધું પહેરાવે છે. હાલો તો જો હવે માનસી દીદીને સાડી પહેરાવે છે. આ છેડો નાખવાનો હોય. અને જીજુ આપણે આવી ગયા છે રેડી થઈને, સરસ મજાના લાગે છે જીજુ.
આજના વ્લોગમાં આટલું જ. હજી પેનડ્રાઈવ તો ઘણી લાંબી છે, તો એના એક બે પાર્ટ થાય છે, તો એ હું હવે કાલે વ્લોગ બનાવીને મૂકીશ. અને જો તમારે બધાને મારા જીજુ જોવા હોય તો તમે બધાય છે ને વ્લોગ રોજ જોતા રહેજો, એટલે હું ગમે ત્યારે જીજુને વ્લોગમાં લઈ શકું છું. એટલે તમારે બધાને મારા જીજુ જોવા હોય તો તમે બધા ડેઈલી હું વ્લોગ મૂકી દઈશ 8 વાગે, તમે બધા જોઈ લેજો એમાં. અને જો કે હજી બે ત્રણ પાર્ટ બની, બે પાર્ટ, હજી બીજો પાર્ટ એક બની જશે, તો આપણે કાલે જ બીજો પાર્ટ બનાવવાનો છે, તો આપણે એમાં જ કાલે જીજુને બતાવશું. તો તમે બધા વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.